આજની વાર્તા, પ્રેમ રજૂ કરવા માટે કોઈ વધારાના જ્ઞાનની જરૂર નથી. મિત્રો, પ્રેમની રજૂઆત એના માટે તમારે વિદ્વાન બનવાની જરૂર નથી. પ્રેમના જ્ઞાનને વેવડાવવા માટે તમારી પાસે કોઈ મોટો જ્ઞાનનો ભંડાર હોય એવી પણ જરૂરિયાત નથી, એમ આ વાર્તાનો હેડિંગ આપણને એમ કહે છે. કોઈ એક વખત એક પતિ પત્ની અને એનો એક દીકરો એ સાથે રહેતા હતા. પાંચ સાત વર્ષથી પણ વધારે એ રહેતા હતા. એના દીકરાની ઉંમર પણ લગભગ પાંચ સાત વર્ષની હતી. જીવન ખૂબ જ સારી રીતે ચાલતું હતું, એકદમ સારું, વ્યવસાય પણ સારો, ઘરની વાતાવરણ પણ ઉત્તમ. પણ એક વખતે એ જે ભાઈ હતા એમના માતા પિતા એમની સાથે રહેવા આવવાના હતા. એના માતા પિતા પહેલાં ગામડામાં હતા અને હવે વૃદ્ધ થયા એટલે પોતાના દીકરા સાથે રહેવા આવવાના હતા. એ વખતે એની પત્નીના મનમાં વિચાર આવે છે કે અત્યાર સુધી તો અમે ખૂબ સારી રીતે રહ્યા, કોઈ વાંધો નથી, પણ હવે જ્યારે મારા સાસુ સસરા અહીંયા આવશે ત્યારે હું ખરેખર એને સાચવી શકીશ, એને હું ખરેખર સારી રીતે રાખી શકીશ? અને એ એની ચિંતા હતી. એટલે એના મનમાં એના પતિને પણ પૂછ્યું કે હું ખરેખર આ કાર્ય પૂરું કરી શકીશ? ત્યારે એના પતિએ એમ કીધું કે તું ચોક્કસ પૂરું કરી શકીશ, પણ તેમ છતાં પણ આપણે બાજુમાં એક આશ્રમ છે અને એ આશ્રમની અંદર એક સંત રહે છે અને એ સંતની પાસે આપણે જઈએ અને એ આપણને એમ કહે કે તમારે કેવી રીતે રહેવું જોઈએ એ પ્રમાણે આપણે રહેવાનો પ્રયત્ન કરીએ. બંને જાય છે આશ્રમમાં, સંતને વાત કરે છે કે અત્યાર સુધી અમે એકલા હતા એટલે સ્વતંત્ર હતા, હવે મારા પિતા અને માતા એટલે કે મારી પત્નીના સાસુ અને સસરા અહીંયા આવે છે. મારી પત્નીના મનમાં પ્રશ્ન થાય છે કે હવે આને અમે સારી રીતે રાખી શકશું તો મારે શું કરવું જોઈએ? ત્યારે એમણે એમ કીધું કે એમાં કોઈ મોટી વાત નથી, કોઈ અઘરી વાત નથી, એના માટે તમારે કોઈ જ્ઞાનના પુસ્તકો પણ વાંચવાની જરૂરિયાત નથી, તમારે એને માટે કોઈને કોઈ માર્ગદર્શનની પણ જરૂરિયાત નથી, માત્ર ને માત્ર એક જ વાત કે તમે એને પ્રેમ કરો.
માત્ર પ્રેમ કરો. તમારા સાસુ સસરા કે તમે ભાઈના માતા પિતા એને માત્ર ને માત્ર પ્રેમ કરો, અને જો પ્રેમ તમે કરો તો તમને અને એમને કોઈ પણ પ્રકારની તકલીફ નહીં થાય એમ સંતે કીધું. પેલા બેને એમ કીધું કે વાત તો સાચી, એ વાત તો મને ખબર હતી, પણ પ્રેમ બતાવવો કેમ, પ્રેમ કરવો કેમ, અને હું પ્રેમ કરું છું એવું એને લાગે એને માટે શું કરવું? ત્યારે એણે એમ કીધું કે પ્રેમની લાગણી એક એવા પ્રકારની લાગણી છે કે જે તમારામાં જો હોય તો જ બહાર નીકળે. તમે કોઈ તર્કથી, તમે કોઈ તાલીમથી તમે તમારા મનમાં પ્રેમ ઉત્પન્ન ન કરી શકો. પ્રેમ ઉત્પન્ન કરવાની કોઈ ફેક્ટરી નથી, અને એના માટે તમારી પાસે પ્રેમ અંદર પડેલો હોય અને એ પ્રેમનું જે મૂલ્ય છે એને તમે વધારે મોટું કરો અને એ પ્રેમને ખૂબ વધારે મોટું કરો અને તમારા સાસુ સસરા પાસે વસાવો, એને આપો. ત્યારે એમ કીધું, પણ કેમ કરવું એ છે મને સમજાતું નથી. ત્યારે એ સંતને એમ કહે છે કે હું તમને ચાર પાંચ બાબતો બતાવું અને તમે જો ચાર પાંચ બાબતોનો બરોબર ખ્યાલ કરશો તો હું તમને ખાતરીપૂર્વક કહું છું કે તમે પ્રેમ બરોબર બતાવ્યો કહેવાય. એમાંની પહેલી બાબત, તમે તમારા સાસુ સસરા કરતાં વહેલા ઉઠો, વહેલા ઉઠી સ્નાન કરી ભગવાનને પ્રાર્થના કરી અને જ્યારે તમારા સાસુ સસરા ઉઠે ત્યારે સૌથી પહેલાં એને તમે પ્રણામ કરો, એના પગમાં પડી જાઓ અને પછી તમે જોઈ શકશો એને બધી જ દૈનિક ક્રિયા માટે તમે એની પડખે ઊભા રહ્યો. એને સ્નાન માટે પાણી જોઈતું હોય, એને કોઈ બ્રશ જોઈતું હોય, એની પથારી છે એ પથારી તમે સરખી કરી નાખો. અને આટલું કર્યા પછી તો એ જ્યારે પ્રાર્થના કરવા બેસે ત્યારે તમે હારોહાર પ્રાર્થના કરવા પણ બેસો અને તમે પ્રાર્થનામાં એમ કહો કે આપણે સહકુટુંબ ખૂબ સારી રીતે પ્રેમથી રહેશું, કુદરત આપણને શક્તિ આપે અને એ શક્તિને કારણે આપણામાં એક રૂપતા આવે એવી લાગણી એમના વ્યક્ત કરો. ત્યાર પછીનું બીજું કામ, એને જમવા તમે જ્યારે આપો ત્યારે તો પ્રેમથી જમવા આપો. જમવાનું બનાવતી વખતે એમને પૂછજો કે તમને શું ભાવશે, હું તમારા માટે શું રસોઈ બનાવું.
અને એ જે કે એ જ પ્રકારની રસોઈ એને અનુકૂળ હોય, એને ફાવતી હોય, એની ઉંમરના પ્રમાણમાં જો એ રસોઈ ફાવે એ જ પ્રકારની રસોઈ બનાવો અને તમે પણ એ જ પ્રકારની રસોઈ જમો. એટલે પેલા બેન થઈ કે બરોબર છે. ત્યાર પછી ત્રીજી વાત કે તમારા સાસુ સસરા વૃદ્ધ છે તો તમે સાંજે જ્યારે ફ્રી થાઓ ત્યારે એની સાથે બેસી થોડાક ભજનો સંભળાવો, થોડાક તમને ગીત સંભળાવો, એની સાથે બેસી કેટલીક સારી વાતો કરો. એ વખતે તમારા સંતાનને પણ બેસાડો અને આ ભૂમિકા રોજ તમારે કરવાની. કદાચ તમને ન આવડે તો તમારે ગીતાજી કે રામાયણ કે કોઈ પણ ભાગવત એના ઉપરનું વાંચન કરવું રોજ. આટલું કર્યા પછી ચોથી બાબત એ છે કે જ્યારે ખરેખર સાંજે જમી થોડીક વાર તમે એને બહાર બાજુના મંદિર પાસે લઈ જાઓ અને પછી તમે એને જમાડી અને એકદમ પ્રાર્થના કરી અને તમે એકદમ ફરી પાછા પગે લાગો. અને જો તમે તમારા સાસુ સસરાને એકદમ શયનમાં લઈ જાઓ, બસ જો આટલું કરો તો તમારે કંઈ કરવાની જરૂર નથી. પ્રેમ માટે વિદ્વતાની જરૂર નથી, પ્રેમ માટે જ્ઞાનની જરૂર નથી, પણ પ્રેમને વેવડાવવાની જરૂરિયાત છે. અને આ ભૂમિકા તમે જો કરશો તો તમારું ઘર સ્વર્ગ જેવું બનશે અને તમારે સ્વર્ગમાં જવાની પણ જરૂરિયાત નહીં પડે. મિત્રો, મારે સૌને કહેવું છે કે જો દરેક કુટુંબની અંદર કોઈ પણ સંતાનો એટલે કે પુત્ર અને પુત્રવધુ જો પોતાના માતા પિતાને જો આ પ્રકારની ભૂમિકા ઉપર માત્ર ને માત્ર જો વર્તન કરે તો એ ઘરની અંદર ક્યારેય અશાંતિ આવતી નથી, ઘરની અંદર ઝઘડાઓ થતા નથી, ઘરની અંદર ક્યારેય કોઈ એવા પ્રકારની નબળી પરિસ્થિતિ બનતી નથી અને ખરેખર લક્ષ્મીનો વાસ પણ ત્યાં જ થાય છે એમ આ વાર્તાની ભૂમિકા આપણને એમ કહે છે. આપણે સૌ આના દ્વારા ખૂબ સુખી થઈએ એવી લાગણી સાથે સૌને ધન્યવાદ.